ગુજરાત રાજ્યની અંદર જોવા મળ્યું છે ઘોર અંધકાર. ઘોર અંધકારની સાથે વીજળીના ચમકારા પણ જોવા મળી રહ્યા છે. વીજળીના ચમકારાની સાથે બંગાળની ખાડીમાંથી આગળ વધતી બે સાયક્લોનિક સિસ્ટમો જોવા મળી છે. એક સાયક્લોનિક સિસ્ટમ નાગપુરના વિસ્તારોમાં પહોંચેલી જોવા મળી છે. બીજી સાયક્લોનિક સિસ્ટમ ધાનબડ, ઢાકાના વિસ્તાર અને અલ્હાબાદના વિસ્તારોમાં પોતાનું સંક્રમણ વધારતી જોવા મળી છે અને આ બંને સિસ્ટમોની દિશા હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર આ બંને સિસ્ટમોની અસરો હવે વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાત ઉપર ફરી એકવાર શિયર ઝોન સક્રિય થતો જોવા મળ્યો છે અને શિયર ઝોન બનવાના કારણે આજે ઢાકા, ભુવનેશ્વરની સાથે ધાનબડના વિસ્તારો, વિશાખાપટ્ટનમની સાથે હૈદરાબાદ, મુંબઈ, ગુજરાતના વિસ્તારો, જોધપુર, ગ્વાલિયર, અલ્હાબાદના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે. સિસ્ટમની સ્ટ્રફ લાઇન આ વિસ્તારોની અંદર પોતાનું દબાણ અત્યારે ભારે ને જોરખમ, અત્યંત ભારેથી લઈને ભારે જોર સિસ્ટમ આ વિસ્તારોમાં દર્શાવતી જોવા મળી છે. સિસ્ટમનો ઘેરાવો આ વિસ્તારોની અંદર લંબાયો હોવાના કારણે આગામી કલાકોમાં મુંબઈ, નાગપુર, ધાનબડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, અલ્હાબાદ, ગ્વાલિયર, જોધપુરની સાથે ગુજરાતની અંદર પણ ગાજવીજ સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે જેવી મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને વાદળોની વચ્ચે વીજળીના ચમકારાની સાથે ગુજરાત રાજ્યમાં રીતસરનું ઠેર ઠેર વિસ્તારોમાં આભ ફાટતું જોવા મળવાનું છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. પવનોની ઝડપોની અંદર પણ ગુજરાતની અંદર ધરખમ વધારો જોવા મળ્યો છે. ભારે પવનની ગતિવિધિ સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે મોટી હલચલ જોવા મળી છે. અરબ સાગરના દરિયામાંથી આવતા પવનો કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પવનો અત્યારે ટકરાતા જોવા મળ્યા છે અને બે સિસ્ટમો, સાયક્લોનિક સિસ્ટમ જે અત્યારે બંગાળની ખાડીમાંથી બનીને ધીમે ધીમે આગળ વધતી જોવા મળી રહી છે. આ સિસ્ટમોનું દબાણ ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે અને સિસ્ટમના દબાણ વધવાના કારણે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. વાદળોની સાથે મેઘરાજાનું પણ તાંડવ હવે ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહ્યું છે. પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યના અનેક તાલુકા અને જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે પુષ્ય નક્ષત્ર ચાલી રહ્યું છે અને પુષ્ય નક્ષત્ર દરમિયાન ગુજરાત રાજ્યમાં 10 ઇંચથી લઈને 15 ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાલુ સિઝન દરમિયાન ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધીમાં 59% સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં 74%થી લઈને 80% સુધીનો વરસાદ કચ્છના વિસ્તારોમાં પડેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં 39%થી લઈને 40% સુધીનો વરસાદ સૌથી ઓછો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આ સિઝન દરમિયાન સૌથી ઓછો વરસાદ જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર ટોટલ 59% સુધીનો વરસાદ આ વર્ષ દરમિયાન પડેલો જોવા મળ્યો છે. આમ રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યની અંદર પડેલા ભારે વરસાદના કારણે ખેડૂતોનું પણ ભારે નુકસાન થયેલું જોવા મળ્યું છે. ઊભા પાકોને, ખેડૂતોના મોટા પાકોને મોટું નુકસાન થયું જોવા મળી રહ્યું છે અને આજે પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળવાનું છે, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ભારે જોર વધતું જોવા મળ્યું છે. જોર વધવાના કારણે આજે ભરૂચના જિલ્લાની અંદર અને નર્મદાના જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર પણ વીજળીના ચમકારા સાથે અત્યારે ભારે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને ગાજવીજ પણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું ભારે જોર ધીમે ધીમે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર જોર વધતું જોવા મળ્યું છે. પવનની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજા પોતાની સવારી લાવીને ધબડાટી બોલાવતા આજે આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે અને ભારે વરસાદની આગાહી આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો સાયક્લોનિક સિસ્ટમ ધીમે ધીમે મધ્ય ભારતના વિસ્તારોમાંથી આગળ વધીને અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકવાની આ તૈયારી કરતી સિસ્ટમ જોવા મળી છે.
જેના કારણે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરાના જિલ્લાની અંદર નડિયાદ, ધોળકા, અહેમદાબાદના જિલ્લામાં, ખંભાતના વિસ્તારની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર, આ સંપૂર્ણ તાલુકામાં મેઘરાજાનું તાંડવ જોવા મળશે અને અતિભારે વરસાદના કારણે જોર વધતું જોવા મળ્યું છે. અહેમદાબાદના જિલ્લામાં, વડોદરાના જિલ્લાની અંદર અને દાહોદ અને છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર ભયંકર વરસાદની આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર પણ સિસ્ટમ લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમનું પણ તીવ્ર દબાણ હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધી રહેલું જોવા મળ્યું છે. જેમાં પાલનપુર, રાધનપુર, હિંમતનગર, મહેસાણાની સાથે ખેડબ્રહ્માના વિસ્તારો, વિરમગામના પંથકોની અંદર અને થરાદ પંથકોમાં મેઘરાજાનું ગાજવીજ સાથે જોર અને ફરી એકવાર સિસ્ટમ તીવ્ર બનતી જોવા મળી છે. સિસ્ટમની અસરોને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ વીજળીના ચમકારાની સાથે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને જોતા સિસ્ટમનું ભારે દબાણ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધી રહેલું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં 3 ઇંચથી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પડવાની પણ આગાહી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. કચ્છ ઉપર અત્યારે વાદળોનો ઘેરાવો બનેલો જોવા મળ્યો છે. કચ્છની અંદર ધીમી ધારે ઝરમર ઝરમર અત્યારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર મધ્યમથી હળવા વરસાદની આગાહી આજે દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમ દૂર છે, પરંતુ સિસ્ટમોની અસરોને જોતા આજે કચ્છના વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ વરસી શકે છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો માંડવીના પંથકોની અંદર, બાડેલી ખાવડના પંથકોમાં, ગાંધીધામની સાથે નળિયા લખપતનો વિસ્તાર અને રાપરના પંથકોની અંદર અત્યારે વાદળોનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે અને કચ્છની અંદર પણ વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળ્યા છે અને ગાજવીજ સાથેને ભારે પવનની તીવ્રતા સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ મેઘમહેર જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયામાંથી આવતા પવનો કચ્છના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે દબાણ સક્રિય કરતા કચ્છ ઉપર પણ જોવા મળ્યા છે અને કચ્છના વિસ્તારોની અંદર પણ જોર વધવાના કારણે ભયંકર વરસાદ આજને આગામી દિવસોમાં જોવા મળી શકે છે, જેવી આગાહી કચ્છના વિસ્તારો માટે કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદીય સિસ્ટમની સાથે મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળ્યું છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળી શકે છે. અરબ સાગરની અંદરથી આવતા ભેજયુક્ત પવનોને સિસ્ટમના દબાણને જોતા કચ્છના વાતાવરણની સાથે સાથે હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વાદળોનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. આજે દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ, ચીચલીની સાથે ભાટિયાના વિસ્તારોમાં વાદળોનો ઘેરાવો બનતો જોવા મળ્યો છે. કાલાવડના વિસ્તારોની અંદર, રાજકોટના પંથકોની અંદર, ધ્રોલ, જામનગરના વિસ્તારોમાં વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. મોરબી, વાંકાનેરનો વિસ્તાર, થાણનો વિસ્તાર, ચોટીલાની સાથે સાવડીના પંથકોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. ધાંગધ્રાનો વિસ્તાર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, લીંબડીના વિસ્તારની અંદર, રાણપુરના વિસ્તારની અંદર, ધંધુકાના વિસ્તારોની અંદર, ચોટીલા, રાજકોટના પંથકોમાં વાદળોનું જોર વધીને અત્યારે મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળ્યા છે. બરવાળા, બોટાદ, ગોધરા, બાબરા, જસદણ, ગોંડલના વિસ્તારોમાં મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળ્યું છે. ભાવનગરની અંદર ખડસલિયાના વિસ્તારની અંદર, સોનગઢ, પાલીતાણા, તળાજા, અમરેલી, કુંડલાનો વિસ્તાર, ધારીનો વિસ્તાર, બગસરાના વિસ્તારોમાં મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. તો મહુવાનો વિસ્તાર, રાજુલાની સાથે તુલસીશ્યામ, ઉના, વિસાવદરના વિસ્તારોમાં મેઘરાજા ગાજવીજ સાથે વરસાદ લાવતા જોવા મળ્યા છે. કોડીનાર, વેરાવળનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર, કેશોદ, માંગરોળના પંથકોની અંદર, જૂનાગઢના જિલ્લાની અંદર અને કુતિયાણાના વિસ્તારોની સાથે પોરબંદરના જિલ્લાની અંદર પણ ધીમે ધીમે વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરના દરિયામાંથી આવતા પવનોની ગતિવિધિને જોતા આજે સૌરાષ્ટ્ર ઉપર પણ મેઘમહેર જોવા મળી શકે છે જેવી આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે પણ જાહેર કરવામાં આવી રહી છે. આમ એક સાથે બે સિસ્ટમો ગુજરાત ઉપર ટકરાવવા માટે આગળ વધતી જોવા મળી છે અને આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર મોટો પલટો આવશે અને પલટાની સાથે જળબંબાકાર અને ધોધમાર વરસાદ ગુજરાત ઉપર જોવા મળી શકે છે.